સ્વાસ્થ્ય સાથે ખેલ કરીને કદાચ 2, 5, 15 વર્ષ તમે મર્સિડીઝ પણ ફેરવી લેશો અને કદાચ એસી બંગલામાં પણ રહેશો, પણ કર્મનો સિદ્ધાંત તો લાગુ પડશે જ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે you will have to pay. પૃથ્વી ઉપરનો સિદ્ધાંત છે, એ હિસાબ તો ચૂકતે કરવો પડશે. કારણ કે કીડીના પગમાં પણ જો ઝાંઝરનો અવાજ થાય એ પણ ભગવાન સાંભળે છે, એ પણ ભગવાન સાંભળે છે. કોઈએ નથી જોયું, કોઈને ખબર નથી. ગરાક તો બિચારો ભોળો છે, લઈને વાપરીને ખાઈ લેશે, પણ કર્મનો સિદ્ધાંત લાગશે. ભગવાન દયાળુ છે એટલે થોડા વર્ષો ચલાવશે પણ ખરા. અને 100 રૂપિયાની આઈટમ ધારો કે 1 કિલોની હોય, એમાં ભેળસેળ કરીને તમે આઈટમ 1.5 કિલો 1.25 કિલો બનાવી દીધી. હસ્યા કેમ? કોઈ પણ પદાર્થ 1 કિલો હોય, એમાં તમે તમારો પ્રસાદ ઉમેરો એટલે એનું વજન 1.25 કિલો થઈ જાય. ઘણા સુરવીરના બચ્ચા તો 1.5 કિલો વજન કરી નાખે. કાંઈ નક્કી નહીં, 2 કિલો કરી નાખતે તો બહુ સુરવીર કહેવાય. આજે નહીં તો કાલે ચૂકવવું તો પડશે જ. અને કઈ કઈ રીતે ચૂકવવાનું થાય છે ખબર છે? એક કર્મ વિપાક નામે ગ્રંથ છે, તમે એને વાંચશો ને એટલે તમને સમાજમાં એનું રિફ્લેક્શન બધે દેખાશે. કાં તો તમારો સંતાન મંદબુદ્ધિનો થશે, કાં તો તમારા સંતાનો 16, 17, 18 વર્ષના થશે એટલે સંસ્કારહીન હશે. તમારી સામે તમે એની જિંદગી બરબાદ થતા જોશો. દારૂના રવાડે પણ ચડી જાય, બીજી કુઆદતો પણ આવી જાય. કાં તો તમારા ઘરમાં ઝઘડાઓ થશે. કર્મનો સિદ્ધાંત તો લાગુ પડે છે, કારણ કે અણહકની લક્ષ્મી ઘરમાં આવી છે, ભેળસેળ કરીને લક્ષ્મી ઘરમાં આવી છે, લાગુ તો પડશે જ, એમાં બે મત નથી. કારણ કે કર્મનો સિદ્ધાંત લાગુ ના પડતો તો પૃથ્વી ચાલે નહીં, શક્ય જ નથી. કાં તો તમારા પતિ પત્નીના ઝઘડા થાય, કાં તો ડિવોર્સિસ થાય, કાં તો તમારા જુવાન પુત્રનું અકાળે મૃત્યુ થાય. આ બધું સીધું ભેળસેળ જોડે લાગુ પડે છે.
ભેળસેળ કરશો એટલે એનું જે કર્મ લાગશે, એની જે અનીતિ તમને લાગશે, લોકોના સ્વાસ્થ્ય સાથે રમત કરવાનું જે તમારું કર્મ તમને લાગશે, એ કોઈ પણ રીતે ફળ સ્વરૂપે આમાંથી મેં વર્ણવ્યા આમાંથી કોઈ પણ ફળ સ્વરૂપે બહાર આવશે. અને કાં તો તમને એમ થાય કે અહીંથી હું પૈસા કમાણો એટલે પછી જમીનમાં નાખું ને બાંધકામમાં નાખું, તો ત્યાં તમારો પાર્ટનર તમને દગો દેશે. અણહકની લક્ષ્મી લાંબા સમય સુધી કોઈની પાસે રહી નથી અને રહેશે નહીં. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા બધાએ ક્રિકેટ છોડવું પડ્યું, હા કે ના? જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા બધાએ ક્રિકેટ છોડવું પડ્યું. જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા એ બધાએ દેશ છોડવો પડ્યો. એમ કોક પાવરફુલ ઓફિસર અને પાવરફુલ મિનિસ્ટર એ જો પ્રોજેક્ટ ચલાવશે ને તો રાતોરાત કેટલાય ભેળસેરિયા જેલમાં જશે અને થશે, કારણ કે સરકારશ્રીના હાથ પણ લાંબા છે, સોશિયલ મીડિયાના હાથ પણ લાંબા છે. જ્યારે કર્મ, શુભ કર્મ અને પુણ્ય ખૂટી જશે ને ત્યારે તમારે ત્યાં ભેળસેળ થતો ને એનો લાઈવ વિડીયો કોર્નરમાંથી વિડીયો મોબાઈલમાં ઉતરી જશે પાટિયા સાથે. હા, પેલું પાટી ઉપર લગેલું હોય ને, માણેકલાલ મેહરચંદ એન્ડ કંપની, આ તો હું જસ્ટ બોલું છું, કોઈની હોય તો માથે ના લેતા. એ જે પાટિયું છે ને પાટિયા સાથે ઉતરી જશે વિડીયો. જ્યારે પુણ્ય પૂરું થઈ જશે ને, ભગવાનને એમ લાગશે કે ભેળસેળની મર્સિડીઝ 7-8 વર્ષ હવે એને ફેરવી લીધી છે, ભેળસેળનો એસી બંગલામાં આને રહી લીધું છે 10-15 વર્ષ, એટલે હવે આનો કાર્યક્રમ મારે પૂરો કરવો પડશે, એવું ભગવાન નક્કી કરશે ને ત્યારે વિડીયો ઉતરી જશે અને ફરી જશે ગામમાં. અને વિડીયો ફરશે એટલે પાટિયું બંધ કરવા સિવાય કોઈ કામ નહીં. હા, કોકના થયેલા હશે એવું તમે સાંભળ્યું હશે, હા કે ના? જોરથી બોલો તો. કોકના થયા છે એવું તમે સાંભળ્યું હશે. કોકનું થાય તો આપણું પણ થાય. થાય એની બીકે ન કરવું એવું નથી, આપણું જ ગૌરવ એવું હોવું જોઈએ કે હું જીવું ને ત્યાં સુધી મારા નામ ઉપર અને મારા કામ ઉપર બટ્ટો તો ના જ લાગવો જોઈએ. જીવવું છે તો ઇજ્જતથી જીવવું છે, બાકી નથી જીવવું. બાકી આજ રાત્રે શું કાલ ભગવાન સવારે ના ઉઠાડે તો મંજૂર છે, બાકી કાલ સવારે ઉઠાડે પછી કાલ સવારે 10 વાગે આબરૂ જાય એવું થવા દેવું નથી.
પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ ઉપદેશ આપતા કે નીતિ નિયમ અને નિયમ ધર્મના ભોગે કોઈ કામ અને પ્રવૃત્તિ ન કરવા. હમણાં 2 દિવસ પહેલા વોટ્સએપ ઉપર એક વાત વાયરલ થયેલી. એ તમને વોટ્સએપ નો મેસેજ મળ્યો હોય કે ના હોય ખબર નથી, પણ વોટ્સએપ ઉપર એક વાત બહુ જ વાયરલ થયેલી. અને શું હતી? એક કંપની અને એની ફેક્ટરીનો ફોટો હતો અને નીચે લખેલું એક જ વાક્ય અને બોર્ડ ઉપર ખાલી એક જ શબ્દ હતો, એટલે એમાંથી બધી વાત આવી ગઈ. દુનિયાની સૌથી જૂની કંપની, 1400 વર્ષ જૂની કંપની આજે પણ કાર્યરત છે. કોઈ એક બેનર 1400 વર્ષ ચાલે એટલે શું કહેવાય? એક બેનર, એક નામ 1400 વર્ષ ચાલે એટલે કેટલી પેઢીઓ એ બેનર નીચે કામ કર્યું હશે? ઓછામાં ઓછું 30 થી 35, 40, 50 પેઢીએ કામ કર્યું હશે. હા, 50 ઉપર, 50-60 પેઢીઓએ એક જ બેનર નીચે કામ કર્યું અને બેનર ટકી રહ્યું બજારની વચ્ચે, દુનિયાની વચ્ચે. એની પાછળનું કારણ એ લોકોની આવડત હશે? બસ આ નીતિમત્તા અને પ્રામાણિકતા હશે. ખાલી આવડતથી 1400 વર્ષ સુધી એક પાટિયું ઊભું ના રહે બજારમાં. નીતિમત્તા અને પ્રામાણિકતા ના એટલે બીજી ત્રીજી પેઢીએ પાછું રાત્રે 12 વાગે ઉતારવું પડે પાટિયું, એ દિવસે પાછી વીડિયો ઉતરે. કેવી પ્રતિષ્ઠા કહેવાય! For 1400 years, a banner, more than 50 generations under one banner. એટલે એ લોકોએ પોતાની આવતી પેઢી સાથે બેઠકો કરી કરીને પોતાના પરિવારની અને ધંધાની ઇતિહાસ, કલ્ચર એની વાતો કરી હશે ને કે બેટા, આપણે ત્યાં ધંધો આવી રીતે થાય છે, એવું કીધું હશે કે નહીં કીધું હોય? કે બેટા, આપણી પેઢી છે ને આ નિયમ પ્રમાણે ચાલે છે. તારા પરદાદા જેના ખોળામાં તું રમેલો બચ્ચું હતો ત્યારે એણે પણ આવી રીતે ચલાવી છે, તારા દાદાએ પણ આવી રીતે ચલાવી છે, મેં પણ ચલાવી છે. ને હવે તું 20-22 વર્ષનો હતો, કાલથી તારે ધંધે બેસવાનું છે, તારે પણ આ સિસ્ટમમાં ચાલવાનું છે. એવી વાત એક જ વખત કરી હશે? કેટલી વાર કરી હશે?
તમે તમારા સંતાનોને પરિવારમાં આ વાત કરો કે બેટા, આપણે ધંધો આવી રીતે કર્યો છે બજારમાં. Tell to your next generation. તો એ નીતિમત્તા અને પ્રામાણિકતા પેઢીઓ સુધી ચાલુ રહેશે. કેટલી બધી વાત એમની પેઢીને, એમના પરિવારને એમણે કરી હશે. આ વાત મેં એટલા માટે કરી કે પ્રમુખ સ્વામી મહારાજે અમને સંતોને અને અમારા સ્વયંસેવકોને, અમારા કાર્યકર્તાઓ જે અમારી સંસ્થાઓ ચલાવે છે એમને 500 500 વખત આ ઉપદેશ આપ્યો હશે. આજે મહંત સ્વામી મહારાજે 500 500 વખત સતત, કોન્સ્ટન્ટ, કારણ કે આ નીતિમત્તા અને પ્રામાણિકતાનું હેમરિંગ તો ચાલુ જ રહેવું પડે. કારણ કે રોજ સવાર ઉઠીને એક આઈટમ દેખાય કે આમાં મેળ પડી જાય એવો છે. ખબર પડી ગઈ આટલી વાતમાં? રોજ સવારે 10 વાગે એક વાત એવી આવે તમારી પાસે બજારમાંથી કે અહીંયા ખેલ થાય એવો છે, અને પછી ખેલ કરવાનું મન પણ થઈ જાય. હા, અને પહેલા એક બે વખત એ ખેલમાંથી પાછા આપણે સરસ રીતે પાસ થઈ ગયા હોય, 100 માંથી 100, હા, એટલે કોન્ફિડન્સ આવી જાય. એટલે રોજ આ વાત કરવાની કે નીતિમત્તા અને પ્રામાણિકતાને છોડીને કોઈ કામ ન કરવું, કોઈનું પણ અહિત થાય એવો કોઈ દિવસ વિચાર ના કરવો. અને સૌથી મોટો કુદરતી ગુનો, એ ગુનો સમાજ, સમાજ વ્યવસ્થા, સરકાર, સરકારી વ્યવસ્થા પકડે એ ચેપ્ટર 2 છે. પણ સૌથી મોટો કુદરતી ગુનો શું છે કે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરવી અને લોકોના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર એના સ્વાસ્થ્યનું જે થવું એ થાય, મારે એસ ક્લાસ મર્સિડીઝ જોઈએ એટલે જોઈએ જ. એ અભિગમ એ દુનિયાનો સૌથી મોટો કુદરતી ગુનો છે. કુદરતી ગુનો કરો છો, ગુનો એ ગુનો છે, કુદરત ટાઈમે એ ગુનાની સજા બધાને કરે છે.